ગણેશોત્સવ પહેલા જ કૃત્રિમ તળાવોની હાલત બિસ્માર થઈ છે. Vadodra કોંગ્રેસે આક્ષેપ કર્યો છે, નવલખી તળાવ બિસ્માર છે. વડોદરામાં મોટી સંખ્યામાં ગણેશ ઉત્સવ ઉજવાય છે ત્યારે તળાવમાં જાડી ઝાંખરા, ફાટેલું પ્લાસ્ટિક અને રસ્તા બિસ્માર બન્યા છે. મ્યુનિસિપલ કમિશનરે તળાવોની મરામત કરી છે અને કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સર્વેએ પાલિકા સામે વિરોધ નોંધાવ્યો છે. પાલિકા તમામ પ્રજાના પ્રશ્નો બાબતે ઢીલ કરી રહી હોવાનો આક્ષેપ છે. વડોદરામાં મોટી સંખ્યામાં ગણેશ ઉત્સવ ઉજવાય છે ત્યારે તળાવમાં જાડી ઝાંખરા, ફાટેલું પ્લાસ્ટિક અને રસ્તાઓ બિસ્માર બન્યા છે ત્યારે મ્યુનિસિપલ કમિશનરે તળાવોની મરમ્મત તહેવારો પહેલા કરવા માટે તાકીદ કરી છે. કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેએ પાલિકા સામે વિરોધ નોંધાવ્યો છે. પ્રજાના લગતા પ્રશ્નોમાં ઢીલ રાખતી હોવાનું પાલિકા તેમણે આક્ષેપ કર્યા છે.
Vadodra શહેર એટલે ધર્મનગરી કહેવામાં આવે અને Vadodra શહેરમાં ગણેશ ઉત્સવ થોડા જ દિવસમાં ગણેશ ઉત્સવની સ્થાપના થશે. Vadodra શહેરમાં આગમન થશે ગણેશજીનું. અને જે Vadodra શહેરનું મોટા મોટું તલાવ એટલે કુત્રિમ તલાવ નવલાખીનું, Vadodra શહેરના 80% ગણેશજીના નાની મોટી મૂર્તિઓ થઈને 80% લોકોનું વિસર્જન આ તલાવમાં થતું હોય છે. હવે થોડા જ દિવસ બાકી હોય અને આ તલાવની કોઈ પણ જાતની કામગીરી કરવાની શરૂઆત નથી કરી, કેમ કે તલાવની આજુબાજુ પુષ્કળ કામગીરી હોય, જે અંદરનું પ્લાસ્ટિક હોય એ નવું નાખવાનું હોય, આખું ને આખું ફાટી ગયું છે, અંદર કચરાના ઢગલાઓ છે, જે આપણે રોડ પરથી અંદર આવતા હોય એટલા મોટા ખાડા પડી ગયા હોય, એ રસ્તા પર કાર્પેટિંગ કરવાનું હોય, જે લાઇટની વ્યવસ્થા કરવાની હોય, આજુબાજુ જે જંગલ થઈ ગયું એનું કટિંગ કરવાનું હોય, કેમ કે હજારો લોકો એ દિવસે અહીં આવતા હોય છે.